મહત્વના સમાચાર વડોદરાથી. વડોદરાના તબીબ સાથે હૈદરાબાદના તબીબે છેતરપિંડી કરી. વડોદરાના તબીબ રાજેશ મરકંડ સાથે એંસી લાખની છેતરપિંડી થઈ છે. તબીબની દીકરીને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પ્રવેશના નામે પૈસા પડાવ્યા હતા. હૈદરાબાદના ડોક્ટર શુભાંગી સંપતે પ્રવેશ અપાવવા નાણાં લીધા હતા. પુણેની ભારતી વિદ્યાપીઠમાં પ્રવેશ અપાવવાનું કહ્યું હતું. મકરપુરા પોલીસે ડોક્ટર શુભાંગી સંપતની ધરપકડ કરી છે. કોર્ટે આરોપીના બાર એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, આરોપીના બાર એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર થયા છે, શું અપડેટ?
જિજ્ઞાસા, વડોદરાના તબીબની પુત્રીને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પ્રવેશ અપાવવાના બહાને એસી લાખની છેતરપિંડી થઈ હતી. હૈદરાબાદના ડોક્ટર શુભાંગી સંપતે પુણેની ભરતી ભારતી વિદ્યાપીઠમાં પ્રવેશ અપાવવા માટે આ નાણાં લીધા હતા. જોકે પ્રવેશ ન મળ્યો અને ત્યારબાદ વડોદરાના તબીબ છે રાજેશ મરકંડ, એમને ધ્યાનમાં આવ્યું કે આ છેતરપિંડી થઈ છે. પોલીસ ફરિયાદ થઈ, પરંતુ આરોપીએ આગોતરા જામીન મૂક્યા હતા. કોર્ટે આગોતરા જામીન રદ કરતા પોલીસ દ્વારા મકરપુરા પોલીસે શુભાંગી સંપતની ધરપકડ કરી છે. અન્ય બે આરોપીઓ છે એમની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. અત્યારે હાલ તો શુભાંગી સંપત બાર એપ્રિલ સુધીના રિમાન્ડ ઉપર છે અને અન્ય આરોપી સુધી પહોંચવા માટે પોલીસ પ્રયત્ન કરી રહી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ માનુ, આભાર જાણકારી આપવા બદલ.